કાસા લાવે ને પછી કેમિકલમાં નાખે, દવા મારે, પાકું થશે.
સીધન મારે.
જોઈજો લો, કેમ કે આપણે ઘરનું વસ્તુ ગમી ખાવાથી જો રેઠું રેઠું ફાટી ગયું. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ આપણે લાવ્યા એવી તરબૂચ ટેસ્ટ કરશું, થોડીક તમને માહિતી આપશું તરબૂચમાં ખાવાથી ફાયદો ન ફાયદો. એટલે આપણે જો લાયા એવી જબરું છે, આપણે ખેતરમાં હતો વેલા, એમાં આવડા આવડા થઈ ગયું અને એક મોટું થઈ ગયું, અને આપણે લાયા આવીને આપણે મોળશું. નાના ખાવાથી શું શું ફાયદા પેલા તમને કહું. આપણે ઘરનું ખાવ એ ગળ્યું હોય અને માંદાય ન પડ્યું. ઘરનું કેમ કે દવા છાંટી ન હોય અને ઈમણામ હોય, અને આપણે બહારનું વેસાતું લાવો તમે, ઈ આવડા તરબૂચ હોય પણ ઈવડા ઈ પાકે નહીં, કેમ કે ઈ પછી કાસા લાવે ને પછી કેમિકલમાં નાખે, દવા મારે, અને એવી રીતે તરબૂચ પકવે પકવે પછી તમે ખાવ એટલે શું વાંધો થાય તમને ખબર છે? તમને રોગ થાય, રોગ થાય એટલે તમારે દવાખાને જવું પડે ને અહીંયા ખર્ચો થાય. તો એના કરતા બહારનું વસ્તુ કઈ ખવાય જ નહીં, કેમ કે તરબૂચ જ તમે બહારનું લાવો, કેમિકલ હોય, દવા પકવી એટલે તમે માંદા જ પડવાના હો.
ઇન્જેક્શન.
એટલે ઘરે તરબૂચના તરબૂચ વાવી દેવાય, ઘરનું વસ્તુ ખવાય ગમે. રીંગણા હે એનું તમને ખબર હે, બધું બકાલું હે એમાંય દવા છાંટીને જ બધું થાય. તો બહુ ઝાઝુ નહીં કહું, અને આપણે ટેસ્ટ કરશું. તમારે તરબૂચ ન થયું હોય તો ખાવા આવો. જો આપણે આવડા આવડા થઈ ગયા ઘરના હે, એટલે જોઈજો હમણાં આપણે મોળશું તોય આવડું એવડું તરબૂચ તોય પાકું થશે. જોઈજો લો, કેમ કે આપણે ઘરનું વસ્તુ ગમી ખાવાથી જો રેઠું રેઠું ફાટી ગયું, પાકી જ ગયું એટલું. જો લાલ સોળ હે, સરખું મોળવાનું નથી. જો લાલ સોળ, આમાં તમે જો આખું લાલ હે. આવડા તરબૂચ ને જો પાકી ગયા છે આપણે, તો આપણે ટેસ્ટ કરી જોઈએ કેમ હે ગળ્યું કેવું કે બધા કેમિકલ વાળા હોય એ આની જેવા ગળ્યા ન હોય ને આપણે ઘરના ખાવ એકવાર તો ખબર પડે કેવા ગળ્યા હોય. બસ સુપર હે. તમારે ન થયા હોય તો ખાવા આવજો. તો આ Video ગમ્યું હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.